તેતરને બચાવવા માટે 140 પરમારોએ પોતાનું બલિદાન આપ્યું અને 140 પરમારોના પાડિયા આજે પણ એ ગામમાં આયા જ છે. તો કોણ હતું આ તેતર અને શું કામ એને બચાવવા માટે 140 પરમારો કપાઈ ગયા? અને કહેવાય છે કે મૂડીના માંડવરાય દાદાના મંદિરના ટોચ ઉપર સાંજે જ્યારે મોર આવે અને પછી જ આરતી કેમ થાય છે? તો આવો જાણીએ મૂડીના માંડવરાય દાદાના ઇતિહાસ વિશે. મિત્રો, કહેવાય છે કે પરશુરામે 21 વખત આ પૃથ્વીને નક્ષત્ર કરી, એક પણ ક્ષત્રિય આ પૃથ્વી ઉપર રહેવા ન દીધો અને આ પૃથ્વી બ્રાહ્મણોને સોંપી દીધી. પણ વિના મહેનતે મળેલી આ પૃથ્વીનું રક્ષણ બ્રાહ્મણો કરી ન શક્યા. આ ધરતી ઉપર અનેક અસુરો પ્રગટ થયા અને આ ધરતીની કાયાને ખૂંદવા લાગ્યા, ઋષિ મુનિઓના યજ્ઞને અભડાવા લાગ્યા. અને પછી દેવતાઓએ ભેળા થઈ આબુ પર્વત ઉપર એક અગ્નિકુંડ પ્રગટ કર્યો અને અગ્નિકુંડની ઝાડમાં ચાર મોટા દેવતાઓએ જવના દાણા નાખ્યા અને તે જ ઘડીએ એક પછી એક એમ ચાર વીરો પ્રગટ થયા. પહેલો વીર સોળે કડાએ શોભતો અને તેજસ્વી નર નીકળ્યો, તે સોલંકી કહેવાયો. અને બીજો ચારેય ભુજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો, એ ચૌહાણ કહેવાયો. અને ત્રીજો હવન કુંડમાંથી નીકળ્યો, એ પઢિયાર કહેવાયો. અને કહેવાય છે કે આ ત્રણેય વીર હાથ જોડી અને આજ્ઞા માગતા માગતા નીકળ્યા. ત્યાં તો અગ્નિકુંડમાંથી માર મારની ત્રાડ દેતો જે બહાર આવ્યો અને આવીને અસુરોને સંહાર્યા એ પરમાર કહેવાયો. અને કહેવાય છે કે પરમારનો વંશ વેલો આગળ વધ્યો અને ઉજ્જૈન અને ચિત્તોડ ઉપર એમના વંશની વૃદ્ધિ થવા લાગી. ચિત્તોડગઢના તોરણ બાંધનાર પરમાર વંશનો એક પુરુષ હતો અને એનો જ એક વંશ વેલો સિંધના વન વગડામાં ઉતરી આવ્યો હતો અને એ વેલો ચલાવનાર મૂળ પુરુષ સોંઢાજી પરમાર હતા. અને આ સોંઢાજી પરમાર પોતે ઉપરપુર તાલુકાના ધણી હતા. અને એક વખત નબળી દશામાં ઉમરકોટ એમના હાથમાંથી છૂટી ગયું અને થરપાર ગઢ રહ્યું. થરપાર ગઢનું રાજ એટલે તો રેતીના રણનું રાજ. રાજધણીને રીધિ સિદ્ધિમાં ઢોર સિવાય બીજું કંઈ નહીં. માલધારી રાજા માલચારી અને પોતાનું ગુજરાન ચલાવતા અને રૈયતોની સાથે સાથે રહી અને જીવોની રક્ષા કરતા. બાપુ રતનજી તો પરલોક સીધાવી ગયેલ, પણ મા જોમબાઈ હજુ બેઠા હતા. અને મા જોમબાઈને ચાર દીકરા હતા, અખોજી, અસોજી, લખધીરજી અને મુંજોજી. ચારેય દીકરા અને મા જોમબાઈ માંડવરાય દાદાના મોટા ભક્ત હતા. હવે એકવાર સંવત 1474ની અંદર પારકરમાં કાળો દુકાળ પડ્યો. માલધારીના ઢોર ટપોટપ મરવા લાગ્યા. ત્યારે 2000 સોઢા પરમારો પોતાના ઢોર લઈને દુકાળ ઉતારવા માટે સોરઠમાં ચાલી નીકળવા તૈયાર થયા. ત્યારે ચારેય ભાઈઓને ચિંતા થઈ કે પારકા મલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે? ત્યારે અખોજી બોલ્યા કે ભાઈ લખધીર, તું અને મુંજોજી સાથે જાઓ અને અસોજી અને હું અહીંયા રહીશું. અને પછી તો લખધીરજી અને મુંજોજી પોતાની કોળી લઈ 2000 પરમારો સાથે પરદેશ જવા માટે નીકળે છે.
ત્યારે માં જોમબાઈ બોલ્યા કે દીકરા, પરદેશમાં તમને માં ક્યાંથી મળશે? તો ચાલો ને હું પણ સાથે આવું. અને પછી તો માં જોમબાઈ રથમાં બેઠા અને પરમારો માલ ઢોરને લઈને રથની સાથે સાથે બધા ચાલે છે. પણ લગધીરજીને એક નિયમ હતો કે રોજ પોતાના ઈષ્ટદેવ માંડવરાય દાદાના દર્શન કરે અને પછી જ અન્ન પાણી લેતા. અને આ માંડવરાય દાદાની મૂર્તિ પારકરના પીલું ગામમાં હતી. પછી તો જે ગામમાં જતા જતા સવાર પડે ત્યાંથી લગધીરજી ઘોડી પાછી લઈ જાય અને પીલું ગામમાં આવીને દર્શન કરે, પછી જ અન્ન આરોગે. આમ રોજ સવારે અલગ અલગ ગામમાંથી ઘોડી પાછી લાવે, દર્શન કરે અને અન્ન આરોગે. પણ જેમ જેમ દૂર જતા ગયા એમ એમ પીલું ગામ પહોંચવામાં મોડું થવા લાગ્યું. અને પછી તો એક દિવસ, બે દિવસ એમ બબે દિવસના ઉપવાસ થવા લાગ્યા. પછી એક રાત્રે લખધીરજીના સપનામાં ઈષ્ટદેવ આવ્યા અને માંડવરાય દાદા બોલ્યા કે બેટા, કાલે સવારે તને એક ગાય મળશે. તને દેખતા એ ગાય પોતાનો એક પગ ઊંચો કરે ત્યાં જમીન ખોદજે અને એ જગ્યાથી એક મૂર્તિ નીકળશે અને એ પ્રતિમાના દર્શન કરી પછી તું જમજે અને એ મૂર્તિને રથમાં બેસાડીને લઈ જજો અને જ્યાં રથ ઊભો રહે ને અને આગળ ચાલે પણ નહીં ત્યાં તમે મુકામ કરજો અને તમારું ગામ બાંધજો. જા દીકરા, તારો વિજય થશે. પછી તો બીજો દિવસ થયો અને માંડવરાય દાદાની વાત સાચી પડી. પાંચાળ ભૂમિમાં માંડવ ડુંગરની ધાર ઉપર જ ગાય મળી અને એ જગ્યાએ ખોદકામ કરતા મૂર્તિ મળી આવી. પછી તો જોમબાઈ માંડવરાય દાદાની મૂર્તિને ખોળામાં લઈને રથમાં બેસ્યા અને આગળ ચાલતા થાય છે. ચાલતા ચાલતા એક દિવસ એક પ્રદેશમાં નાની નદી અને નદીની વચ્ચોવચ રથ ઊભો રહ્યો. ઘણા માણસોએ રથ ખેંચવાની કોશિશ કરી પણ રથ હલ્યો નહીં. પછી લખધીરજીએ માંડવરાય દાદાની મૂર્તિ સામે હાથ જોડીને કહ્યું કે હે ઠાકર, તે દિવસે તમે સપનામાં કહેલું કે જ્યાં રથ ઊભો રહે ત્યાં મારે ગામ બાંધવું અને ત્યાં રહેવું, પણ આ તો નદીની વચ્ચોવચ કઈ રીતે ગામ બાંધવું? હે દાદા, સામે કાંઠે પધારો, હું ત્યાં આપની સ્થાપના કરું. આટલું બોલીને લખધીરજીએ રથમાં હાથ મૂક્યો ત્યાં તો રથ ચાલવા લાગ્યો અને સામે કાંઠે જઈને ઉચાળા મૂક્યા, નાના નાના ઝૂંપડા બાંધ્યા અને નિર્જર ભૂમિની અંદર પરમારોની ભેંસો, ગાયો, બકરા અને ઊંટો ચરવા લાગ્યા. પણ પારકી ભૂમિના ધણીની રજા વિના કેમ રહેવાય? પરમારનો દીકરો અને વળી પ્રભુનો સેવક. પછી લખધીરજીએ તપાસ કરી અને ખબર પડી કે વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાનો આ મલક છે. પછી લખધીરજી રાજાની ડેલીએ આવ્યા ત્યાં તો રાજા વિસળદેવ ચોપાટ રમે છે.
ત્યાં જઈ લખધીરજીએ વિસળદેવને રામ રામ કર્યા અને રાજાને આ લખધીરજી સાથે જાણે જૂનો નાતો હોય એવી રીતે રાજાએ કહ્યું કે આવો ચોપટ રમીએ. જેવી મરજી કહી બંને સાથે ચોપટ રમે છે. પછી તો સાંજ પડી એટલે વિસળદેવે ઓળખાણ પૂછી. લખધીરજીએ બધી વાત કરી કે દુકાળ ઉતારવા આવ્યા છીએ, રજા આપો તો માલઢોર ચારીએ. ત્યારે વિસળદેવ બોલ્યા, આ જમીન તો ઉજ્જડ છે, તમે પચાવી પાડી હોય ને તો પણ ચાલોત, પણ તમે નીતિ ન ચૂક્યા, તેથી આખી એ ધરતી તમને સોંપું છું. સુખેથી ગામ બાંધો, પણ મારી એક શરત છે, તમારે રોજે રોજ અહીં ચોપાટ રમવા આવવું પડશે. પછી તો લખધીરજી આ શરત મંજૂર કરી અને પછી પોતાના પડાવ તરફ હાલતા થયા. હવે થોડા સમય પછી વિસળદેવની રાણીને એની દાસી કહે છે કે માડી, સાંભળ્યું કઈ? ઓલો રાજપૂત પરમાર રોજ મહારાજ જોડે ચોપાટ રમવા આવે છે ને, એ સિંધમાંથી આવે છે. એને એક જુવાન બેન છે અને મારા મહારાજાને એની સાથે વિવાહ કરવા છે, એટલે તેમને જમીન કાઢી આપી છે. આવી વાત સાંભળીને રાણી હોળાહોળ વ્યાપી ગઈ કે નક્કી મારી સોતન આવશે. અને રાણીનું પિયર સાયલે હતું અને એના પિયરિયા ચબાડ જાતના રાજપૂત હતા. પછી તો પોતાના ભાઈ ભત્રીજાઓને બોલાવ્યા અને કહેવા લાગી કે જો મારી સોતન આવશે ને તો મારું ચલણ મટી જશે અને તમને જે વઢવાણમાંથી ઊભે ગળે ખાઓ છો ને એ નહીં મળે. માટે મારા ભાઈઓ જાઓ, એ કાળમુખા રાજપૂતના લબાચા વેખી નાખો અને મારી મારીને પાછા પારકરનો રસ્તો પકડાવો. ભલે કહી અને સાયલાના ચબાડો તો હાલતા થયા. હવે કઈ રીતે પરમાર સાથે કજિયો કરવો તે વિચારતા હતા. ત્યાં તો એક તેતર જોયું અને આ નાનકડા પક્ષીની એક પાંખ કાપી અને ઘાયલ કર્યું. પછી તે ફરતા ઘેરી અને રાડા રાડ કરતા પાછળ દોડી અને પરમારોના પડાવ તરફ હાંકી મૂક્યું. ચીસો પાડતું તેતર પડાવમાં દોડ્યું અને બરોબર માંડવરા દાદાના બાજોટની નીચે સંતાઈ ગયું. માં જોમબાઈ આ કિકિયારી સાંભળી અને બહાર આવ્યા અને એમને જોયું તો તેતરના શરીર ઉપર લોહી ટપકતું હતું. એટલે તેમણે હળવે હાથે તેતરને ઝાલીને લોહીથી તરબોળ આ પંખીને પંપાળવા લાગ્યા અને થરથર ધ્રુજતા તેતરને કહેવા લાગ્યા, બીમા મારા બાપ, હવે તને કોની બીક છે? આ રાજપૂતાણીનો ખોળો છે, હવે તને કોઈ નહીં મારી શકે. ત્યાં તો ચબાળોનું ટોળું આવી ચડ્યું અને લાવો મારો શિકાર, કોના છે આ ઉચાળા? ત્યાં તો બધા પરમારો બહાર નીકળ્યા. શું થયું એમ પૂછવા લાગ્યા. લાવો મારો શિકાર, એક તો ચોરી અને માથે સીન ચોરી. ત્યાં તો ચાપે જોમબાઈમાં દેખાણા અને ગોદમાં તેતર છે. પછી તો રાજપૂતાણીએ રૂઆબ ભેર પૂછ્યું કે શું છે ભાઈ? હા, એ જ તેતર જે તમારા હાથમાં છે એ જ તેતર લાવો, અમને પાછું જોઈએ.
તેતર તો પાછું નહીં અપાય, એ અમારું શરણાગત છે, અમારાથી પાછું કેમ અપાય? રાજપૂતના શરણે જે આવે ને એની કોઈની તાકાત નથી કે પાછું માગી શકીએ. પછી ચબાડો કહેવા લાગ્યા કે અમે તમારા ઉચાળા અહીંથી ભરાવીશું. જોમબાઈએ કહ્યું કે સીધ કાળા ઝેર વાવો છો, પરદેશીઓને શું કામ હેરાન કરો છો? અને ચબાડોને તો કજિયો જ કરવો હતો. સામ સામે શમશેરો ખેંચાણી અને આવો મામલો દેખી માતા જોમબાઈએ જુવાન બેટા મુંજોજીને સાદ કર્યો કે બેટા, એક ચકલું તો પણ આપણું શરણાગત હો, આજ આપણે મર્યા માર્યા વગર છૂટકો નથી. અને ભલે માં કહી મુંજોજી તલવાર લઈ અને ઉઠ્યા અને બોલ્યા કે હું તો પરમારના પેટે ધાવ્યો છું. મેરુ પહાડ ડગમગે, ગિરનાર પડખું ફેરવે તો પણ પરમાર પાછો પગ કેમ માંડે? અને માં જુએ છે ને બેટો યુદ્ધ કરે છે. આવું કાળું ધીંગાણું મંડાઈ ગયું. ચબાડોના તીર ભાલા વરસ્યા, પરમારોની ખાંગોએ ખપ્પર ભર્યા અને પછી દિવસ આથમ્યો ત્યાં તો 500 ચબાડો કપાઈ ગયા અને 140 પરમારો કામ આવ્યા. આમ એક તેતરને કારણે સોઢા પરમારોએ આ પૃથ્વી ઉપર પોતાની ઇજ્જત આબાદ રાખી. હવે લખધીરજી તો એ વખતે વિસાવદરની ડેલીએ ચોપાટ રમવામાં તલ્લીન હતા અને એમણે આ દગાની ખબર પણ ન હતી. એટલે રાણીએ લખધીરજીને પણ તે જ દિવસે પતાવી દેવાનું કાવતરું રચેલું. સાંજ પડે પહેલા વિસળદેવને રાણીએ બોલાવ્યા અને કહ્યું કે હવે અહીંયા બેસો. રાજા બોલ્યા, પણ મહેમાન એકલા બેઠા છે. અરે મહેમાનને એકલા નહીં રાખું, હમણાં જ એના ભાઈઓની હારે જમપુરીનો માર્ગ પકડાવી દઈશ. રાણી, તમે આ શું બોલો છો? ઠીક બોલું છું. તમારે એની બેન સાથે પરણવું છે કા? પણ આજ તો મારા ભાઈઓએ તમામ રાજપૂતોને જમપુરીમાં પહોંચતા કર્યા હશે. વિસાવદરે બધો ભેદ સમજ્યા અને દોડતા દોડતા ડેલિયા આવ્યા અને લગધીરજીને કહે છે કે ભાઈ લખધીર, તારે માથે આફત છે, ફરી અહીંયા ક્યારે આવીશમાં? ચટ દઈને લખધીરજી ઘોડી ઉપર પલાણ્યા અને ઘોડી લઈ પોતાના મુકામ ઉપર આવીને જુએ છે તો એમની માં મુંજોજીના સબનું માથું ખોળામાં લઈને બેઠા હતા. એક તેતરને કારણે મુંજો મરે એ વાત સાંભળી લખધીરજીની સાતી સવા વેત ઊંચી ચડી અને માને કહે છે કે માં, આજ રોવાનું ન હોય, આજ તો કોડ મંગળ ગાવાનો દિવસ છે. આવું મોત તો તારા ચારે દીકરા માટે માંગજે મારી માં. પછી તો રડતે હૃદયમાં બોલ્યા, બેટા, તારા બાપુ સ્વર્ગે ગયા ને ત્યારે મુંજો મારા પેટમાં હતો, એટલે મારાથી એમની સંગાતે જવાનું નહીં. આજ તારા બાપની અને મારી વચ્ચે 20-20 વર્ષનું છેટું પડી ગયું. હવે તો મુંજાને સથવારે મને રાજીથી જવા દે. અને માતાજી દીકરાનું સબ લઈને સતી થયા. આજ પણ એ જગ્યાએ જોમબાઈ માનો પાળિયો છે.
અને આજ પણ જે બાઈને ધાવણ ન આવતું હોય એ પોતાનું બ્લાઉઝ આ પાળિયાને અડાડી આવે તો ધાવણની છેડો ફૂટે એવી લોકવાયકા છે. પછી માને અને ભાઈને સ્વર્ગે વળાવીને લખધીરજીએ એ જગ્યા ઉપર ગામ બાંધ્યું અને એક રબારણ રોજ દૂધ આપી જતા એને લખધીરજીએ બહેન કરેલા અને એનું નામ મૂડી હતું. અને મૂડીની આ મમતાથી પરમારોએ આ ગામનું નામ મૂડી રાખ્યું. અને પછી તો ત્યાં મૂડીમાં માંડવરાય દાદાની સ્થાપના કરી. આજે માંડવરાય દાદાનું મૂડીમાં બહુ મોટું મંદિર આવેલું છે. અને કહેવાય છે કે મૂડીના માંડવરાય દાદાના મંદિરના ટોચ ઉપર જ્યારે મોર આવે અને ટહુકો કરે એ પછી જ આરતી થાય છે. તો મિત્રો, આ હતો મૂડીના માંડવરાય દાદાનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.